લોકસભા ચૂંટણીની જાહેરાતને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યાં કોંગ્રેસને 3 મોટા ફટકા પડ્યા છે. જેમાં પીઢ નેતા ગણાતા અર્જુન મોઢવાડિયા, પ્રજાનો અવાજ ઉઠાવનારા અંબરિષ ડેર અને આહિર સમાજના અગ્રણી ગણાતા મૂળુ કંડોરિયાએ કોંગ્રેસને બાય બાય કરીને ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. જે માટે આજે કમલમ કાર્યાલય ખાતે અર્જુન મોઢવાડિયા, અંબરિષ ડેર અને મૂળુ કંડોરિયાની welcome party યોજાઈ. સી.આર. પાટીલે કેસરીયો ખેસ અને ટોપી પહેરાવીને ત્રણેય નેતાનું ભાજપમાં વિધિવત રીતે સ્વાગત કર્યું. ગઈકાલે કોંગ્રેસ પાર્ટીને 5 કલાકમાં 440 વોલ્ટના બે ઝટકા મળ્યા. બપોરે અંબરિષ ડેર અને સાંજે અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસમાંથી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું.
અને હું રિપીટ કરું છું કે જ્યારે કોઈ છોડીને જાય કોઈ કોંગ્રેસ પક્ષ, ત્યારે જુદી જુદી એજન્સીઓના નામ આપે, બીજા નામ આપે, પણ દાવા સાથે કહું છું, કોંગ્રેસના મારા સહિતના તમામ આગેવાનો છે એને કોઈએ ક્યારેય ડર બતાવ્યો નથી. આજે ત્યાં છે એને નથી બતાવ્યો, મને પણ ક્યારેય ડર નથી બતાવ્યો. મારા ઉપર 151ની કઈ કલમ નથી લાગી, બીજા આગેવાનોને નથી લાગી. એટલે આજે આ પ્રચાર થાય છે, એ પ્રચારને કારણે નહીં, કોઈ લાલચને કારણે નહીં, પણ બદલાવ લઈ આવવો છે. અને બદલાવ આપણી નજર સામે આજે માનનીય અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબે કહ્યું એમ આપણા બધાની નજર સામે આવે છે. અને એમાં કંઈક યજ્ઞમાં થોડીક આહુતિ એક કાર્યકર તરીકે આપી શકીએ.
સ્વાભાવિક છે કે જે પાર્ટીની અંદર 8-9 વર્ષ જેટલો સમય જે પસાર કર્યો છે એ પાર્ટીમાં ફરી વખત આવવાનું થયું છે, ત્યારે ચોક્કસ લોકહિત માટે સારું શું છે એના માટે ચોક્કસ પ્રયત્ન કરશું. વડીલ મુરબ્બી મુળુભાઈ સહિત આહિર સમાજના ઘણા બધા આગેવાનો ઘણા બધા દિવસથી ચર્ચા હતી, એ મુજબ નિર્ણય કર્યો છે, ત્યારે ચોક્કસ રાષ્ટ્રહિત માટે, જનહિત માટે શું થઈ શકે એના માટે પ્રયત્ન.
શું કમિટમેન્ટ છે? કારણ કે એવું કહેવાય છે કે તમે ફરી એકવાર વિધાનસભામાં આવો.
જ્યાં લાગણીને પ્રેમ હોય ત્યાં સોદા ન હોય, એટલે ચોક્કસ પ્રમાણે કોઈ પ્રકારનું કમિટમેન્ટ કે સોદાની કોઈ વાત નથી. ભગવાન ઉપર છોડીએ, જે થશે એ સારું થશે.
ભારત એક અલ્પવિકસિત દેશ છે અને ભારત જ્યારે વિકસિત દેશ તરફ જતો હોય એનું નેતૃત્વ નરેન્દ્ર મોદી સાહેબ કરતા હોય અને ભારત લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકોને પોતાના હક અને અધિકાર મળે એ વાતને ધ્યાનમાં રાખીને કાર્યકર્તા તરીકે, એક મતદાર તરીકે, એક આગેવાન તરીકે આપણા સૌની ફરજ છે કે જ્યારે દેશની સમસ્યાઓનું નિરાકરણ થતું હોય અને નાનામાં નાના માણસને પોતાનો હક અને અધિકાર મળતો હોય એવી પ્રણાલિકાઓ આપણા દેશમાં સ્થાપિત થતી હોય ત્યારે આપણે પણ ભારતની લોકશાહી મજબૂત થાય એટલે આપણા નેતૃત્વને, એટલે કે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વને મદદ કરવા માટે, એના હાથ મજબૂત કરવા માટે તેને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે.
કોઈ અપેક્ષા ખરી?
કોઈ અપેક્ષા નથી.
આપણી સાથે માયાભાઈ આહિર જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. માયાભાઈ, કેટલું મોટો ઝટકો કોંગ્રેસને જુઓ છો તમે?
મને ઝટકાની કે કોંગ્રેસ કે ભાજપની વાત મારા માટે ન હોય, પણ જ્યાં ધર્મ સાથે રહીને જે ચાલતું હોય છે અને જ્યારે આ દેશનો ધર્મ મજબૂત બનતો હોય, અને આપ બધા જોઈ રહ્યા છો કે અયોધ્યાની અંદર જ્યારે ભગવાન રામનું ભવ્ય અને દિવ્ય મંદિર અને 1528થી જ્યાં ઢાંચો બન્યો હતો, એના માટે આજે એટલી મોટું વાત આખા વિશ્વમાં થઈ હોય અને એ પક્ષ સાથે કોઈ જોડાતું હોય, એ એક સાહિત્યકાર તરીકે, એક કલાકાર તરીકે મને ખૂબ ગૌરવ હોય છે. એટલે આજે જે થઈ રહ્યું છે એનો મને ખૂબ રાજીપો છે.
પણ એક પૂર્વ અધ્યક્ષ, વિપક્ષના પૂર્વ નેતા, એક કાર્યકારી અધ્યક્ષ, કંઈક તો રાજનીતિ સમજતો હશે તમને, એટલે તમે અહીંયા આવ્યા છો.
ના, રાજનીતિ સમય હું તો અવારનવાર આવું છું. એવું નથી કે કોઈ પણ વ્યક્તિ દરેક ક્ષેત્રમાં જ્યાં સારી હોય, દાખલા તરીકે હું કહું કે અમરીશભાઈ પહેલાં ભાજપમાં હતા ત્યારે પણ મારા મિત્ર હતા, કોંગ્રેસમાં ગયા ત્યારે પણ મારા મિત્ર હતા. પણ જેને જ્યારે સમજાય છે ત્યારે એ કોઈ સ્થાનિક થોડીક એવી કોઈ પ્રશ્નો હોય છે, પણ અમારા માટે સારી વ્યક્તિ જ્યારે સારા પક્ષને ધર્મ સાથે જોડાતા હોય એ જ અમને ગૌરવ હોય છે. એટલે એ શું હતા અથવા તો શું છે આમાં પણ એણે, હું ધારું છું ત્યાં સુધી કોઈ એવું નથી કે કોઈ એની હોદ્દાની લાલચે આવ્યા હોય કે એવું નથી, પણ આખર તો જ્યાં તેજ દેખાતું હોય છે ત્યાં
એક સંજોગ કહી શકાય, કારણ કે બે નેતા રાજીનામું આપે છે એક પક્ષમાંથી, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, તેમનું રીઝન એક જ કે રામ મંદિરનું અપમાન. કોંગ્રેસ ક્યાં જઈ રહી છે?
એના માટે પણ હું નહીં કહું એ ક્યાં જાય છે, શું કરે છે. એમાંય કાલે સારો વિચાર આવશે તો પ્રજા તો એને પણ સ્વીકારશે, પણ પ્રજા અને સમાજ એ એક સારા વિચાર સાથે જોડાતા હોય છે. અને જ્યારે આપ જોવો છો કે અર્જુનભાઈ જેવો પવિત્ર માણસ એ પણ મારા મિત્ર જ હતા અને અમે એ કોંગ્રેસમાં હતા ત્યારે પણ એમના ઘરે અમે બેસતા, એના કાર્યક્રમો મેં ખૂબ કર્યા છે. તો જ્યારે એ આખો પ્રવાહ જ્યારે સત્ય બાજુ વળતો હોય છે ત્યારે એનો કોઈ રોકી શકતો નથી.
તો માયાભાઈ આહિર હતા, તેમણે કીધું એક સત્ય બાજુ એક પ્રવાહ વહી રહ્યો છે, તેમાં આ બે નેતા સત્યની સાથે આજે કેસરીઓ ધારણ કરી ચૂક્યા છે. ગાંધીનગરથી કેમેરા પર્સન ઉમેશ સાથે તેન વિટલાની, ઝી મીડિયા.